હિરેન, જે રીતે આજે ગોંડલમાં હાઈ વોલ્ટેજ ડ્રામા આપણે ચૂંટણી વગર જોયો છે અને બીજી તરફ જયરાજસિંહે જે નિવેદન આપ્યું છે, તેમણે કહ્યું કે આ સમગ્ર જે ઘટના ઘટી, જે સવારથી આપણે હાઈ વોલ્ટેજ ડ્રામા જોઈ રહ્યા છે, તેને ક્યાંક કોંગ્રેસનું ષડયંત્ર ગણાવ્યું છે. હિરેન.
જો જયરાજસિંહ જાડેજાએ કોંગ્રેસ ઉપર આરોપ લગાવ્યો છે, ત્યારે કોંગ્રેસના નેતા, કોંગ્રેસના પ્રવક્તા મનહર પટેલ મારી સાથે જોડાયા છે. આપણે એની સાથે જ સીધી વાત કરી લઈએ શિવાંગી અને વાત જાણીએ. જો મનહરભાઈ, સવારથી ગોંડલમાં ચાલી રહ્યું છે, એક તરફ ગણેશ જાડેજા છે, બીજી તરફ અલ્પેશ કથિરિયા છે અને બંને તરફ પાટીદાર સમાજના નેતાઓ પણ છે. હવે જયરાજસિંહનો આરોપ એવો છે કે આ કોંગ્રેસનું ષડયંત્ર છે, કઈ રીતે જુઓ?
જો થોડીક પૂર્વ ભૂમિકા તરફ જવું જોઈએ. વરુણ પટેલે થોડાક દિવસ પહેલાં એમના પ્રભારીને પત્ર લખ્યો અને એને કહ્યું કે ગોંડલની અંદર મારા નામના હાય હાયના સ્વાધ્યાય લેવાય છે. ભારતીય જનતા પાર્ટીના અંદરો અંદરની વ્યક્તિગત રાજકીય મહત્વકાંક્ષાની આ લડાઈ છે અને આ લડાઈની અંદર નથી બે સમાજની લડાઈ, નથી વ્યક્તિગત રાજનીતિના પરિપ્રેક્ષની અંદર આગળ વધીએ તો એની લડાઈ, પરંતુ આ અસ્તિત્વ જે ગોંડલની ભૂમિ ઉપર રાજનેતાઓનું જે વર્ષોથી પ્રસ્થાપિત થયેલું છે એમાંથી ભયમાંથી બહાર નીકળવા માટે આ કંઈ ને કંઈ ત્રાગા છે. અને ભારતીય જનતા પાર્ટી પાસે જ્યારે કોઈ પણ પ્રકારનો અવકાશ ન મળે ત્યારે એ એકમાત્ર સીધું સાદું શસ્ત્ર એ અજમાવે છે કે આમાં કોંગ્રેસનો હાથ છે. મને કહેતા કંઈ સંકોચ નથી, પણ જો આવા નાટકને આવા કારસ્તાન જો કોંગ્રેસ ખરેખર કરતી હોત ને તો ભારતીય જનતા પાર્ટી ક્યારેય 25 વર્ષની અંદર ગુજરાતની સરકારમાં સત્તા ઉપર ના હોય. કોંગ્રેસ કારસ્તાન અને કોઈ પ્રકારના નાટક કે કોઈ પ્રકારના કાવતરા કરવા માટે ટેવાયેલી નથી અને છતાંય આરોપ લાગે છે. અને આવી બાબતની અંદર કોંગ્રેસ પક્ષ કોઈ કામ કરવાની તૈયારી બતાવે એવી પરિસ્થિતિ પણ દૂર દૂર કોઈ દેખાતી નથી. એટલે આવી વાહિયાત વાતો કરતાં જે રીતે ગોંડલની ભૂમિની અંદર રહેતા લોકો જે છે એને આમાં શું મળ્યું? 25 વર્ષથી ભાજપાની સરકાર છે, એનો આન્સરેબલ એ લોકો પાસે છે નહીં. ભાજપના આગેવાનો ભાજપના આગેવાનો સાથે પડકાર ફેંકે છે અને અસંસદીય ભાષામાં કહે છે કે માનું દૂધ પીધું હોય તો આવી જાઓ ને આ તે. જો એટલી બધી તમારી તાકાત હોય, એટલી બધી હોય તો પછી ગોંડલની જનતાને સુખાકારી કરવા માટે થઈને આવા લલકારવાની કોઈ જરૂર લોકલ નેતૃત્વને લાગતું મને નથી લાગતું. અને બીજું, ગોંડલની જનતાને આમાં મળ્યું શું? ગોંડલની ભૂમિ ઉપર એને લડાઈ લડવી છે, રણમેદાન ગોંડલની ભૂમિનું બતાવવું છે અને ગોંડલની અસ્મિતાના બંને પક્ષો સવાલ કરે છે. તો ભારતીય જનતા પાર્ટીની સરકાર, એની મિશનરી, પોલીસ એ તો મૌન બેઠું છે અને આ નજારો જોવે છે સચિવાલયમાં બેઠા બેઠા મુખ્યમંત્રી શ્રી અને ગૃહ રાજ્યમંત્રી. પહેલાં તો મારે એમને સવાલ છે, કોંગ્રેસ ઉપર આક્ષેપ મૂકતા પહેલાં ધારાસભ્યશ્રીના જે પ્રતિનિધિ બોલે છે એ પહેલાં એને એ વિચારવું જોઈએ કે મારી 25 વર્ષની રાજનીતિમાં 98થી રાજનીતિ કરે છે ગોંડલની ભૂમિ ઉપર, તો એમને ક્યારે તે ગોંડલની જનતાને પૂછીને રાજનીતિ કરી?
મન કી બાતમાં કરે છે તો દિલની વાતો ગોંડલની જનતાની શું છે એ જાણ્યું? આ લોકોને સુરતથી 400-500 કિલોમીટરથી બહારથી આવે છે, એ તમારા લોકો આવે છે, કોંગ્રેસ પક્ષને પ્રેરિત નથી, તમારા લોકો તમારી સામે પડ્યા છે. તો એનો મતલબ એમ કે તમે બંને પાછી ફરિયાદ તમારા નેતૃત્વને કરો છો. તમારી પાસે આઈબી, સરકાર પાસે આઈબી નહોતી કે કાલે સવારે રણમેદાન બનવાનું છે, પોલીસને કંઈ સૂચના આપવાની છે? કશી નથી. અને ખુલ્લા મેદાન ઉપર ગોંડલની બજારની અંદર આ રણમેદાન બનાવવાનું કારસ્તાન જે ભારતીય જનતા પાર્ટીની એક બે જવાબદારી ભરી નીતિ, પોલીસની બેકાળજી અને જાણે કોઈને ખુલ્લું મેદાન આપતા હોય એ વાતની લઈ અને ટીવીની સ્ક્રીન ઉપર આપ બતાવી રહ્યા છો.
જી
મને ખેદ સાથે કહેવાનું મન થાય કે રાજનીતિ 25 વર્ષની થઈ, બહુ થઈ.
જી હિરેન,
લોહીનું ટીપું જમીન ઉપર પડે પછી જ રાજનીતિની શરૂઆત થાય. આ માનસિકતા.
ચોક્કસથી હિરેન, જી જી, ચોક્કસથી હિરેન, જોડાવા બદલ અને માહિતી બદલ આપનો.